નમસ્કાર મિત્રો, શું તમે ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યા છો? શું મિત્રો તમે ધોરણ 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે છે. તો શરૂઆત કરીશું મિત્રો આજના વિષય તરફ, આજના વિડીયો તરફ. વિષય ગુજરાતી, ધોરણ 8 તૃતીય સત્રાંત પરીક્ષાના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના જ યાદ રહી જાય. શરૂઆત કરીશું મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન 1 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો. પ્રશ્ન 1, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું, શા માટે? જવાબ છે, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી મને પ્રીતિનું પાત્ર ગમ્યું, કારણ કે તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા છે, એનો ગર્વ છે. પ્રશ્ન 2 છે, વલ્લભભાઈના વ્યક્તિત્વને નારિયેળ સાથે શા માટે સરખાવ્યું છે? જવાબ છે, આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ રૂક્ષ લાગતું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નાળિયેર જેવા હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે, પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ ડરતા નહીં. આગળ છે મિત્રો પ્રશ્ન 3, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક કેવી રીતે કહે છે? જવાબ છે, લેખકે એક વખત 7ને બદલે સવારે 5 વાગે ઉઠવાનું નક્કી કર્યું, એટલે કે વર્ષના 720 કલાક બચે. જો લેખક 50 વર્ષ વહેલા ઉઠે તો 36,000 કલાક બચે, એટલે કે ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી તેમની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય, માટે આવું કહ્યું છે. તો મિત્રો, તમે કેટલા વાગે ઉઠો છો એ કોમેન્ટ જરૂરથી લખજો. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 1 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો. 1, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? જવાબ છે, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી દ્રઢ આલિંગન આપે છે અને સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર ઉલાડીને લઈ લે છે અને પોતાના મહેલને પાવન કરવા કહે છે. પ્રશ્ન 2, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શું શું કરવાનું કહે છે? જવાબ છે, કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જઈ ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર, સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે.
આગળ છે મિત્રો પ્રશ્ન 2 અ, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. 1. વહેલા ઉઠવાથી થતા ફાયદા જણાવો. જવાબ છે, સવારે વહેલા ઉઠવાથી આખો દિવસ આળસ આવતી નથી. 2. સવારે વહેલા ઉઠવાથી દિવસ પણ લાંબો લાગે છે અને દરેક કામ વ્યવસ્થિત અને શાંતિથી કરી શકાય છે. પ્રશ્ન 2, અંજનની જેમ તમે કરેલો કોઈ પણ એક પ્રયોગ જણાવો. જવાબ છે, અંજનની જેમ હું પણ ભમરડા ફેરવવા, ઘરમાં સાયકલ ચલાવી, લખોટીએ રમવું તથા બોલ બેટ જેવી રમતો રમું છું. મારાથી એક દિવસ ઘરમાં બોલ બેટ રમતા બોલ રસોડામાં નીચે પડેલી દૂધની તપેલીમાં પડવાથી બધું જ દૂધ ઢોળાઈ ગયું ને મારા મમ્મી મને ખીજાયા, તો હું રૂસાઈને ઘરના એક ખૂણામાં બેસી ગયો. મિત્રો, તમારી સાથે શું આવું થયું છે? કોમેન્ટ યસ નો જરૂરથી લખજો. આગળ છે પ્રશ્ન 3, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? જવાબ છે, ગામમાં એક તોફાની સાંઢ રખડતો રખડતો આવી પહોંચ્યો. સાંઢનો ગામમાં ખૂબ જ ત્રાસ હતો, પણ કોઈ ચૂ કે ચા ન કરતું. બધાએ ભેગા મળીને સાંઢના પગે ડહકલો નાખવાનું નક્કી કર્યું, પણ ડહકલો નાખવા જાય કોણ? ત્યારે ચંદા સાંઢને ડહકલો નાખવા માટે તૈયાર થાય છે, માટે ચંદા સાહસી છે એમ કહી શકાય. આગળ છે પ્રશ્ન 4, જયદેવ કાકા માતૃભાષા વિશે શું કહે છે? જવાબ છે, જયદેવ કાકા માતૃભાષા વિશે કહે છે કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે, આપણને સ્વપ્ન પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે હોય છે એટલે તરત જ હોઠે આવે છે. માતૃભાષા હાથ કરતાં પણ વધુ હાથ વગે છે. આગળ છે પ્રશ્ન 2 બ, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર લખો. 1. દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કેવી રીતે કરવામાં આવે છે? જવાબ છે, અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, સાથે સાથે રંગોળી પૂરીએ છીએ. એકબીજાને ઘરે જઈને નવા વર્ષના નૂતન વર્ષા અભિનંદન આપીએ છીએ. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 2, દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવાનું? આ વખતે દુઃખોને હરાવીએ. આ પંક્તિનો ભાવાર્થ દર્શાવતી પંક્તિ લખો. જવાબ છે, હર વખત શું માત દઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. પ્રશ્ન 3, શિવાજી અને શ્રીકૃષ્ણની માતાનું નામ લખો. જવાબ છે, શિવાજીના માતાનું નામ જીજાબાઈ અને શ્રીકૃષ્ણના માતાનું નામ દેવકી છે. આગળ છે પ્રશ્ન 4, કમાડે ચિત્ર્યા મેં કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? જવાબ છે, કમાડે ચિત્ર્યા મેં કાવ્યમાં કવિએ લાભ શુભ, પલાળેલા કંકુવાળું તાંબાનું તરભાણું, સાથિયા, તોરણ વગેરે પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે.
આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 3 અ, નીચે આપેલ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જોઈએ મિત્રો કાવ્ય પંક્તિ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ. આગળ છે મિત્રો પ્રશ્ન 3 બ, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે અનુમાન કરીને લખો. જવાબ છે, પ્રવાસમાંથી વિખૂટા પડી જાઓ ત્યારે તમે શું કરશો? જવાબ છે, જો હું પ્રવાસમાંથી વિખૂટો પડી જાઉં ત્યારે સૌપ્રથમ હું ધીરજ રાખીને મારી આજુબાજુની સુરક્ષિત જગ્યાએ પહોંચીશ અથવા નજીકના પોલીસ સ્ટેશન પર પહોંચીશ અને મારું તથા મારી શાળાનું નામ જણાવીશ. મેં મારા ખિસ્સામાં રાખેલી મોબાઈલ નંબરની કાપલી દ્વારા શિક્ષકોનો સંપર્ક કરીશ અથવા નજીકમાં કોઈ સારા માણસો હોય તો તેમને મારા શિક્ષકો પાસે મૂકી જવા કહીશ. આગળ છે પ્રશ્ન 4 અ, નીચે આપેલ બિલનું વાંચન કરી આપેલ પ્રશ્નના ઉત્તર લખો. મિત્રો, એક સરસ મજાનું બિલ આપેલું છે, એના આધારે પ્રશ્નોના જવાબ પણ આપેલા છે, જે તમારે જોઈ લેવાના રહેશે, જેથી આપણી પરીક્ષામાં તે ઉપયોગી થશે. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. 1, વિદાય થતા ભાઈઓના કુટુંબમાં કોણ કોણ હતું? જવાબ છે, વિદાય થતા ભાઈઓમાં સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો હતા. બીજા બે ભાઈઓના કુટુંબમાં તેઓ અને તેમની નવપરિણીત પત્નીઓ હતી. પ્રશ્ન 2, અંજનની જગ્યાએ તમે હો તો શું કરો? જવાબ છે, અંજનની જગ્યાએ હું હોત તો હું પણ સાઈના ડાઘ સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાય તો ઘરના વડીલોને જાણ કરીશ. પ્રશ્ન 3, તમે પુરુષ દેખતા હોવ તો હું તો કોઈને પુરુષ દેખતી નથી, આ વાક્ય કોણ કોને કહે છે? જવાબ છે, આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રહીજીને કહે છે. આગળ છે પ્રશ્ન 5 અ, નીચે આપેલ શબ્દોને આધારે વાર્તા બનાવી વાર્તાને યોગ્ય શીર્ષક લખો. તો મિત્રો શબ્દો આપેલા છે જંગલ, રાજા, શિકાર, રાજકુમાર, દયા, જેમાં વાર્તાનું યોગ્ય શીર્ષક થશે પ્રાણી માત્ર પ્રત્યે દયા. તો મિત્રો એના આધારે વાર્તા આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, જેથી આપણો વિડીયો બહુ લાંબો ન થાય. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ લખો. 1, નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હસતી, પ્રિય વચન મંદ સ્મિતવતી જેને કહેવાય. જોઈએ પ્રશ્ન 2, અલગ પડતો શબ્દ શેકી નાખો. જોઈએ મિત્રો સ્મિત, હાસ્ય, રુદન અને મલકાટ, જેમાં અલગ પડતો શબ્દ થશે રુદન. આગળ છે પ્રશ્ન 3, આપેલ વાક્યમાં લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. ફૂલોની સુગંધથી પતંગિયા આકર્ષાયા, જેમાં સુગંધ જેનો સમાનાર્થી શબ્દ થશે સુવાસ, મહેક, પરિમલ. પ્રશ્ન 4, આપેલ વાક્યમાં લીટી દોરેલ શબ્દનો વિરોધાર્થી શબ્દ લખો. આત્મસુધારણામાં ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે. ઉત્સાહ એનો વિરોધી નિરુત્સાહ. પ્રશ્ન 5, સાચી જોડણી વાળો શબ્દ શોધી લખો. જવાબ છે મિત્રો નિયમિત. આગળ છે પ્રશ્ન 6, આપેલ વાક્યમાંથી સમાસ ઓળખી તેનો પ્રકાર લખો.
જોઈએ મિત્રો, મેહુલ ધોરણ 10થી વાર્ષિક પરીક્ષામાં રાત દિવસ વાંચતો હતો. તો મિત્રો રાત દિવસ, તો કે રાત અને દિવસ દ્વંદ્વ સમાસ. પ્રશ્ન 7, નીચે આપેલ શબ્દનો અર્થભેદ જણાવો. દિન એટલે દિન, દિન એટલે દિવસ, દિન એટલે ગરીબ. આગળ છે મિત્રો પ્રશ્ન 8, માંગ્યા મુજબ જવાબ લખો. 1, નીચે આપેલ શબ્દની સંધિ છૂટી પાડો. સત્યાગ્રહ, સત્ય વત્તા આગ્રહ. જોઈએ પ્રશ્ન 2, સોનેટમાં કુલ કેટલી પંક્તિ હોય છે? જવાબ છે સોનેટમાં કુલ 14 પંક્તિઓ હોય છે. પ્રશ્ન 3, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. 1, નાની સરખી વાતમાં તેણે મિજાજ ગુમાવ્યો. મિજાજ ગુમાવ્યો એટલે ખૂબ ગુસ્સે થવું. પ્રશ્ન 4, નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધી જણાવો. શ્રવણે સરોવરમાં ઘડો ડુબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. જેમાં રવાનુકારી શબ્દ એટલે એકનો એક શબ્દ વારંવાર આવે, બુડબુડ એટલે કે કુદરતી અવાજ, એ રવાનુકારી શબ્દ થશે એટલે બુડબુડ. આગળ છે પ્રશ્ન 5, નીચેના વાક્યમાંથી દ્વિરુક્ત શબ્દ શોધી લખો. એટલે કે એકનો એક શબ્દ વારંવાર આવે એના જેવો જ. તો કે જાહેર મિલકતથી તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. જેમાં તોડફોડ એ દ્વિરુક્ત છે. રવાનુકારી એટલે કુદરતી અવાજ, આપણે ખાસ યાદ રાખીશું. પ્રશ્ન 6, નીચે આપેલ વાક્ય સાદું, સંયુક્ત કે મિશ્ર છે તે જણાવો. તો વાક્ય આપેલું છે, નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે છે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. જવાબ છે આ સંયુક્ત વાક્ય. આગળ છે પ્રશ્ન 7, દ્વિગુ સમાસ દર્શાવતું એક વાક્ય લખો. સીતાજીને પંચવટીમાં રાખવામાં આવ્યા. પ્રશ્ન 8, તમને આવડતી એક કહેવત લખો. જવાબ છે બોલે તેના બોર વહેંચાય, ના બોલવામાં નવ ગુણ. મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. અને હા મિત્રો, ધોરણ 8ના તમામ વિષયના વાર્ષિક પરીક્ષા એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોડલ પેપરનું સોલ્યુશન આપણી ચેનલમાં મૂકેલ છે. જો તમારે જોવાનું બાકી હોય તો જરૂરથી જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.